જલારામ ધામ લસકાણા ગામ ખાતે મફતમાં 246 લોકોનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું છે. Red Cross Blood Bank Surat સમક્ષ Surat અને ઇનવિરબલ ક્લબ ઓફ Surat સિફેજ દ્વારા લોકદ્રષ્ટિ આઈ બેંકના સહયોગથી ફ્રી આઈ ચેકઅપ, જરૂરિયાત હોય એમને ડોક્ટરના માર્ગદર્શન પ્રમાણે નજીકના નંબરના ચશ્મા તેમજ મોતિયાના ઓપરેશન સેવા આપનાર આંખના super specialist doctor Pinkal Mathukiya Siroya, command doctor Praful Siroya, Red Cross Blood Bank centre સ્થળ જલારામ ધામ સુરતથી કામરેજ રોડ લસકાણા ધામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ ધામના ધનવાનભાઈ કોટક, રીમા અગ્રવાલ, સવિતા આર્ય, ચંદા પટોલિયા, કવિતા સરફ, ahmedabadથી પધારેલ સમીર શાહ, ડોક્ટર પ્રફુલ સિરોયાએ જલારામ બાપાના આશીર્વાદ લઈને આ કેમ્પની શુભ શરૂઆત કરી હતી, જેમાં 246 લોકોને જનરલ તપાસ સાથે આંખની તપાસ કરાઈ હતી, જેમાંથી 112 લોકોને નજીકના ચશ્મા, 13 લોકોને મોતિયાબિંદ ઓપરેશન માટે તેમજ 39 બાળકોને વિટામિન ઈની દવા આપવામાં આવી હતી. રોટરી ડિસ્ટ્રિક્ટ 3060ના ઓર્ગન અને બ્લડ ડોનેશનના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને હોમગાર્ડ્સ કમાન્ડ ડોક્ટર પ્રફુલ સિરોયાએ પહેલું સુખ તે જાતે નર્યાના સૂત્રને સાર્થક કરવા તેમજ મદસ્વીતા ઓછી કરવા માટે જમવામાં મિલેટ ડાયટ, યોગ, વ્યાયામ, પૂરતી ઊંઘ માટે ભક્તોને સમજ આપવામાં આવી હતી. સાથે જ જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાન, દેહદાન અને અંગદાનની અપીલ પણ કરવામાં આવી હતી. Jignesh Thakor, RN news, Surat.